નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, ઘણા બધા લોકો કહેતા હતા કે ઠાકોર સમાજ ક્યારે એક ને થાય, ઠાકોર સમાજના નેતાઓ ક્યારે એક મંચ ઉપર ને આવે અને ઠાકોર સમાજ ક્યારે એક તાંતણે નહીં બંધાય. પણ ખરેખર હવે એવું નથી. ઠાકોર સમાજ હવે જાગી ગયો છે અને ઠાકોર સમાજના તમામ નેતાઓ સાથે તમામ લોકો પણ એક મંચ ઉપર આવી ગયા છે અને તમામ ઠાકોર સમાજના લોકો, તમામ સંગઠનો હવે જાગૃત બનીને એક દિશાની અંદર કામ કરવા લાગ્યા છે અને એક તાંતણે બંધાઈ ગયા છે. તો મિત્રો, હું છું vasnaji vaghela અને મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, આજે આપણે જાણીશું ઠાકોર સમાજની જે એકતા છે, એકતા વિશે જાણીશું. આગામી સમયની અંદર ઠાકોર સમાજની વિકાસની અંદર આગળ લઈ જવા માટે કેટલી અસરકારક રહેશે. તો મિત્રો, સૌથી પહેલા આપણે જાણીશું ઠાકોર સમાજના જે નેતાઓ છે, જે ખાસ કરીને alpesh thakor છે, geniben thakor છે, એમને સમાજ માટે શું કીધું એ જાણીશું અને એના પછી સમગ્ર વિસ્તૃતથી આપણે ચર્ચા કરીશું આની વિશે, ઠાકોર સમાજની એકતા વિશે.
આજે સમાજ આવડો મોટો ભેગો થયો હોય, આજે અમદાવાદ અને આખા ઉત્તર ગુજરાતમાંથી આગેવાનો એ આપણા માટે ટાઈમ કાઢીને આ સ્ટેજ ઉપર બેઠા હોય અને આપણે જગ્યા ઉપરથી ઉભા થઈને વેદના સહન કરી છે. એક મા તરીકે આ વેદના સહન કરી છે અને આ વેદના હું સહન કરી છે ત્યારે હું પોતે એમ માનું છું કે હું સંસદ સભ્ય હોવા છતાં, સ્વનિર્ભર હોવા છતાં આ વેદનાઓ મારે સહન કરવી પડતી હોય તો સમાજની લાખો મહિલાઓ જે પતિને આધારિત છે એમની દશા કઈ હશે એ કલ્પના બહારનું કામ છે. અને કલ્પના બહારનું કામ છે ત્યારે મારા ધોળીતરી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માંગે છે કે આ સમાજની બધીઓ બાંધવા નાથવા માટે સમાજના શૈક્ષણિક સંકુલો બનાવો. અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માંગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય, પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વણવાળાના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, તો મારો thakor samaj એ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું. આ તમને સ્ટેજ ઉપર બેઠા કોઈ લાખોપતિ છો, કોઈ પોતપોતાની ક્ષમતા પ્રમાણે છો. મેં બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા. બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યારી તાલુકાની અંદર ઠાકોર સમાજના બંને લોકસભાની સીટોમાં 9 લાખથી વધારે મતદારો અને પહેલા એવરેજથી ગણવા જઈએ ને તો 27 લાખનું પોપ્યુલેશન થયું, 27 લાખની જનસંખ્યા થઈ. આ સદારામ બાપુનું ધામ બનાવવું છે ને તો મારો સમાજ એ માતાજી 100 100 રૂપિયા આવશે ને તો વર્ષે 27 કરોડ રૂપિયા આવશે.
નક્કી થયું, પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે, શું તકલીફ પડે છે. અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મિટિંગો ચાલતી હતી, તમામ લોકોએ પોતાનો મત મૂક્યો, તમામ પીડા મૂકી, તમામ તકલીફો મૂકી, અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે, આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે, સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે, આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે. બીજા સમાજો જે રીતે આગળ વધ્યા, ટેકનોલોજીમાં આગળ વધ્યા, અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા, વ્યસન મુક્તિ તરફ વધ્યા, શિક્ષણની દિશા પકડી, એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે? એક એવો સમાજ આપણે જેની જોડે જમીન જાગીરી, એક એવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે. ત્યારે આજે આ તમામ આગેવાનો, આજે કોઈ પાર્ટીના આગેવાનો નથી કે 10-11 વીઘા જગ્યા લઈ લો. ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે, જે લોકો જોડે પૈસા છે, એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી. ત્યારે હું, લવિંગજી, કેસાજી અને સ્વરૂપજી ઠાકોર 11 વીઘા જગ્યા આપીએ છીએ, તમે જ્યારે કરો ત્યારે. અને એથી આગળ બીજું કહેવા આવે છું તો 26મી જાન્યુઆરી રાતના 3 વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? એ 26મી જાન્યુઆરી રાતના 3 વાગે ખાલી એમની વાતો મારવા નહીં બોલાયા. 26ની રાતના 27 ઓક્ટોબર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે તમને. ગાંધીનગરમાં એક એવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે. હું સાહેબનો આભાર માનું. અહીં જગદીશજી ઠાકોર સાહેબ, બળદેવજી, મારા પપ્પા ગોલાજી ઠાકોર, આ બધા બેઠા છે. શક્તિ વિદ્યાલયનો પાયો નાખ્યો એમણે. એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે, એમણે પાટણમાં પણ પાયો નાખ્યો. હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા. કેસાજી એ દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે, આ કોઈ નાની વાત નથી. અહીંયા બાબરમાં જ્ઞાનીબેનને ચલાવે છે, હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું. અમારા લવિંગજી ઠાકોર રાધનપુરમાં ચલાવે. તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે. સમાજના આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે.
ઘણા બધા પૂછ્યું કે રાતના 3 વાગે કેમ? ત્યારે અહીં બધા બેઠેલા આગેવાનોને આમંત્રણ આપું છું અને તમને આમંત્રણ આપું છું. આ સમાજે સમયાંતરે પોતાની એકતાનો, તાકાતનો પરચો બતાવવો જ પડે. આજે જે ઓગડનાથ ભગવાનની અંદર મળ્યા છીએ, હું બાપજીને વંદન કરું છું કે જ્યારે જ્યારે આપણને જરૂર પડી ત્યારે ઓગડની ભૂમિ આપણા માટે હંમેશા તૈયાર હોય છે અને તમામ રીતે આવકારવા તૈયાર હોય છે. ત્યારે બાપુને હું વંદન કરું છું. દોલતરામ બાપુ બેઠા છે, ઋષિ ભારતી બાપુ બેઠા છે, આ તમામ સંતોને વંદન કરું છું. અને આપણા સદારામ બાપાની જગ્યાના દાસ બાપુ બેઠા છે. એકવાર જોરદાર આ સંતો માટે તાળીઓ પાડી. અને બળદેવગીરી બાપુ, એમના ચહેરા પરની ચમક જ તમને કઈ બતાવ થયા છે, અનાજ છે અને તો તમારી આ જગદીશભાઈ આટલી ઉંમરે હજુ પડતી જતા અમરતભાઈ એમાં જોરદાર સદારામ બાપાની, બોલો મહારાજ કી, બોલો વેલાત બાપુ કી. અસ્તુ, જય હિન્દ, જય ગુજરાત.
તો મિત્રો, આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ તમામ સમાજો આગળ આવી રહી છે અને તમામ સમાજો શિક્ષણની અંદર ખૂબ આગળ વધી ગઈ છે, ધંધા રોજગારની અંદર પણ ખૂબ આગળ વધી ગઈ છે. પણ જ્યારે ઠાકોર સમાજની વાત આવે છે તો ઠાકોર સમાજ હજી પણ ઘણી બધી પાછળ રહી ગઈ છે. જે તમામ સમાજોની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો ઠાકોર સમાજની અંદર હજી શિક્ષણનું પ્રમાણ પણ ઓછું છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે સમાજના લોકો, જે ઠાકોર સમાજના લોકો છે એમની અંદર શિક્ષણની સાથે સાથે ઘણી બધી હજી આપણે જોવા જઈએ ઘણી બધી બાબતોમાં તે સમાજ પાછળ છે. અને ક્યાંક ને ક્યાંક એવું પણ છે કે અમુક વ્યસનોના કારણે પણ સમાજ પાછળ છે. અને શિક્ષણનો તો ખાસ છે કે શિક્ષણ જે સમાજની અંદર હશે એ જ સમાજ આગળ હોય છે. તો ઠાકોર સમાજ જેને તમામ સમાજો જે રીતે પ્રગતિ કરી રહી છે એ રીતે સમાજનો જે વિકાસ અને પ્રગતિ થઈ રહી નથી. તો હવે ઘણા ટાઈમથી આપણે જોઈએ છીએ કે ઠાકોર સમાજના અલગ અલગ સંગઠનો અને અલગ અલગ જે પાર્ટીની પક્ષમાં લોકો જોડાયેલા હતા એ બધા લોકો સમાજની ચિંતા કરતા હતા, પણ એ એક થઈને નતા કરતા. અલગ અલગ સંગઠનોને અલગ અલગ વિચારધારા હતી અને જે લોકો અલગ અલગ પક્ષમાં જોડાયેલા હતા એ પોતાની પક્ષની વિચારધારાથી ચાલતા હતા. સમાજ માટે એ જે મહેનત કરતા હતા પણ એક દિશામાં નતા કરતા, એક થઈને મહેનત નતા કરતા, બધાની વિચારધારા અલગ અલગ હતી. અને સમાજને આગળ લઈ જવા માટે સમાજના તમામ લોકોને એક મંચ ઉપર આવવું પડે. અને જે તમામ સમાજોએ આજ સુધી કર્યું છે, આપણે જોયું છે કે જે સમાજ માટે કોઈએ ક્યારેય રાજકારણ એમને નથી કર્યું અને એક મંચ ઉપર આવી જે સમાજના ભવિષ્ય માટે એમણે વિચાર્યું છે, એવી રીતે હવે ઠાકોર સમાજ પણ જાગી ગયો છે. અને ઠાકોર સમાજ ધીમે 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 આપણે જોઈએ તો હવે એક મંચ ઉપર આવી ગયો છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો દિવાળી પછી ઠાકોર સમાજના તમામ નેતાઓ એક એક પછી એક જે સ્નેહ મિલનો યોજાયા એની અંદર એક મંચ ઉપર જોવા મળ્યા અને ધીમે ધીમે સમાજ તમામ લોકોએ ભેગા મળીને સમાજની ચિંતા કરી અને સમાજની અંદર બદલાવ કઈ રીતે લાવી શકાય અને સમાજને આગળ કઈ રીતે લઈ જઈ શકાય એને લઈને તમામ લોકોએ ચિંતા કરીને તમામ લોકોએ વિચાર્યું કે આપણે એક સાથે મળવું પડશે અને એક મંચ ઉપર આવવું પડશે અને એક વિચારધારાથી કામ કરવું પડશે તો જ સમાજ આગળ આવશે. તો આપણે ઘણા ટાઈમથી જોઈએ તો જે સૌથી જે જાગૃત કરવાનું કામ ઠાકોર સેનાએ કરી. આગળ પણ ઘણા બધા સંગઠનો જાગૃત કરવાની કામગીરી કરી હતી, પણ એ સંગઠનો અમુક સ્થાન પૂરતા હતા, અમુક પ્રદેશ પૂરતા હતા. પણ જ્યારે 2011થી આમ જોવા જઈએ તો ઠાકોર સેનાની સ્થાપના થઈ અને ઠાકોર સેના એ સ્થાપના થયા પછી આખા ગુજરાતમાં એની સમિતિઓ રચાઈ અને ઠાકોર સમાજની કમિટીઓ આખા ગુજરાતમાં રચાયા પછી સમાજને એક તાંતણે બાંધવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા હતા. આપણે જોઈએ તો ઠાકોર સેના દ્વારા અને thakor samaj દ્વારા પણ કહી શકાય કે 26 જાન્યુઆરી જે અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 10 લાખથી વધુ પણ ઠાકોરોને એકત્ર કર્યા હતા અને ત્યાં પણ એક સંકલ્પ લીધો હતો જે વ્યસન મુક્તિ માટે ને શિક્ષણની જ્યોત જગાવવા માટે. એના પછી અલગ અલગ જે ઘણા બધા કાર્યક્રમો ચાલતા હતા. એના પછી બીજા પણ ઘણા બધા સંગઠનો બન્યા નવા નવા અને એ પણ સમાજની અંદર શિક્ષણ માટે અને જે સમાજને જરૂરિયાત છે એને લઈને આગળ આવતા પણ અલગ અલગ વિચારધારા હતી તમામની. એના પછી જે લોકો ઠાકોર સમાજના જે ધારાસભ્યો હતા, સંસદ સભ્યો હતા, જે પક્ષની અંદર હતા, જે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એની અંદર પક્ષની વિચારધારાથી એ લોકો ચાલતા હતા, પણ સમાજ માટે એક તાતણે ક્યારેય બંધાણા નતા. એના પછી ધીમે ધીમે આ શરૂઆત થઈ અને શરૂઆત થતા થતા બધા લોકોએ હાલ પછી વિચાર્યું કે ભાઈ ઠાકોર સમાજના લોકોનો જે ઠાકોર સમાજનો વિકાસ કરવો હશે તો આપણે એક મંચ ઉપર આવવું પડશે. અને એને લઈને દિયોદરની અંદર સૌ પ્રથમ ઠાકોર સમાજનું સંમેલન યોજાયું, જે દિવાળી પછી યોજાયું હતું લાભ પાંચમના દિવસે. ત્યારે આપણે જોઈએ તો geniben thakor દક્ષિણના ધારાસભ્ય છે અને ઠાકોર સેનાના જે અધ્યક્ષ છે alpesh thakor, કેશાજી ચૌહાણ, અમરતજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર, તમામ લોકો પક્ષ મૂકીને એક મંચ ઉપર આવ્યા. એને પછી અલગ અલગ ઘણી જગ્યાએ સંમેલન યોજાયા અને નેતાઓ, સમાજના નેતાઓ એક મંચ ઉપર આવ્યા અને એક દિશાની અંદર શિક્ષણ માટે, ખાસ કરીને સમાજની અંદર શિક્ષણની અંદર વ્યાપ કેવી રીતે વધે, જો શિક્ષણ સમાજની અંદર આવશે તો ઓટોમેટિક સમાજની અંદર સમાજનો વિકાસ થશે. એના પછી તમામ લોકો એક મંચ ઉપર આવ્યા અને એક દિશા ઉપર કામ કરવાનું નક્કી કર્યું. એના પછી ઠાકોર જે આપણે ખાસ વાત કરીએ તો બનાસકાંઠાના સાંસદ જે geniben thakor અને કેશાજી ચૌહાણ, એમને બંને સમાજની અંદર ખૂબ આમ ઘણી બધી રીતે એક્ટિવ રહેતા હોય છે જે ઉત્તર ગુજરાતની અંદર, પણ એ ભેગા મળીને એટલું બધું કે તમામ લોકો ભેગા મળીને એક દિશામાં કામ નતા કરતા.
એના પછી સમાજની જે બધી અમુક બદીઓ છે, અમુક ખોટા રિવાજો છે, એને લઈને geniben thakor, કેશાજી ચૌહાણ અને જે આ વિસ્તારના બનાસકાંઠાના, ખાસ કરી વાવ થરાદ બનાસકાંઠાના વિસ્તારના તમામ આગેવાનો અને તમામ લોકો એક મંચ ઉપર આવ્યા અને તમામે તમામ અલગ અલગ જગ્યાએ અલગ અલગ તાલુકા જઈને ઠાકોર સમાજની મિટિંગ યોજી અને જે બંધારણ નક્કી કરવાની વાત કરી અને ઠાકોર સમાજની અંદર જે કુરિવાજો છે એને દૂર કરવાની વાત કરી. એને લઈને પછી અલગ અલગ લોકોને જાગૃત કરી, તમામ લોકોના મંતવ્ય લીધા અને છેક નીચે સુધીના લોકોના મંતવ્ય લીધા. અને મિત્રો, આપણે એવું પણ કહી શકીએ કે ઠાકોર સમાજના લોકો આટલા દિવસ પીલાતા હતા, વચ્ચે પીલાતા હતા. કેમ પીલાતા હતા? કે જે સમાજના જે નેતાઓ હતા, જે ધારાસભ્યો હતા, જે સાંસદો હતા, એ અલગ અલગ પક્ષમાં હતા અને એ અલગ અલગ પક્ષની મિટિંગ કરતા હતા. તો હવે સમાજે ક્યાં જવું? સમાજે કોંગ્રેસના લોકોને સમર્થન આપવું કે ભાજપના લોકોને સમર્થન આપવું, એને લઈને વચ્ચે સમાજના લોકો પીલાતા હતા. તો મિત્રો, આપણે આજે આમાં જે એના પછી જે નક્કી થયું કે 4 તારીખે જે 4 જાન્યુઆરીએ જે ઠાકોર સમાજની ઓગડ ખાતે જે ગઈકાલે મિટિંગ થઈ, એની જે મિટિંગ થવાની નક્કી થઈ, જે વિચાર નક્કી કર્યો કે ભાઈ આપણે ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજવું છે, એની અંદર એક સમાજને એક રિવાજ લઈને સભા યોજવાની જે વાત કરી અને જે એની તૈયારીઓ કરી. એના પછી જે સમાજના લોકો એક મંચ ઉપર આવ્યા અને ઠાકોર સમાજના લોકોની અંદર એક હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળી, એટલી બધી ખુશી જોવા મળી, કેમ કે એ લોકો વર્ષોથી એમની વેદના હતી કે નીચેવાળા લોકો એક છે, પણ ઉપર જે લોકો ઉપર છે, જે સાંસદ છે, ધારાસભ્યો છે, એ લોકો એક મંચ ઉપર નથી આવતા, તો સમાજે કઈ બાજુ જવું? તો સમાજ જે આ લોકો એક મંચ ઉપર આવ્યા એની અંદર સમાજની અંદર ખૂબ ખુશી અને લાગણી જોવા મળી કે સમાજને એ પણ આપણે જે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જે પબ્લિક ઉમટી હતી, જે ઓગડ મુકામે જે સભા યોજાવી એની અંદર એટલી બધી પબ્લિક ઉમટી હતી કે જે આયોજન હતું, પબ્લિક જે આવવાને જે આયોજન કરેલું હતું એની 4 થી 5 ગણી પબ્લિક ત્યાં ઉમટી હતી અને એટલો આનંદ અને એટલો ઉલ્લાસ જોવા મળ્યો હતો લોકોની અંદર, કેમ કે સમાજ ભેગો થયો છે, સમાજ એક થયો છે અને સમાજ હવે જાગૃત પણ થયો છે અને સમાજ હવે તમામ જગ્યાએ પ્રગતિ પણ કરશે અને પ્રગતિના પંથે હવે સમાજ જે જઈ રહ્યો છે. એના પછી જે ઠાકોર સમાજની અંદર હજી સુધી કોઈ એવી વ્યવસ્થા નથી કે સમાજ ભેગો થઈ શકે અને સમાજ એક જગ્યાએ મિટિંગ કરી શકે. તો ત્યારે જ દિયોદરની અંદર geniben thakor દ્વારા એક માંગ કરવામાં આવી કે મારી માંગ છે કે ઠાકોર સમાજનું એક સદારામ બાપાનું જે ધામ છે એ સદારામ બાપાનું ધામ બને અને એની અંદર 15 થી 20 વીઘાની અંદર જે ધામ બને અને એની ધામની અંદર thakor samaj ભેગો થઈ શકે, ઠાકોર સમાજના તમામ કાર્યો ત્યાં કરી શકાય, એના માટે એમને માગણી કરી. અને ત્યાં સભાની અંદર જેવી માગણી કરી છે એવી જ જે એમની માગણીને સ્વીકારીને તમામ જે ઘણા બધા લોકો સમાજના ધારાસભ્યો હતા અને આગેવાનો હતા એમને એક એક વીઘો દાન પણ આપી દીધું અને તરત જ જે એ 22 વીઘાનો જમીનનું દાન પણ આવી ગયું એક જાહેરાત કરતા જ. તો ખરેખર મિત્રો હવે ઠાકોર સમાજ જાગી ગયો છે અને હવે સમાજ બીજા સમાજની સાથે ખભો ખભે ખભો મિલાઈને હવે ચાલી શકશે અને શિક્ષણની અંદર પણ આગળ આવશે અને સમાજ જાગૃત પણ બન્યો છે. તો મિત્રો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ જે કોમેન્ટની અંદર તમારી રાય બતાવવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.